ગુડ મોર્નિંગ ગાઈસ, હું ઉઠી ગયો છું. આંખ હજી ખુલતી નથી સરખી. ગાઈસ, તો અમે અત્યારે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. હું ને રાડલો અત્યારે લઈને બેઠા છીએ, ઓલા બે લેવા ગયા છે.
એટલે હાચે દુખે ખોટી હતી.
હવે પગ બહુ દુખે છે એમ કહીએ.
આરામ થઈ ગયો ને મસ્ત એનો એટલે
આરામ થઈ ગયો પછી દુખે છે.
ઘોડાને કાંઈ નથી.
આ ઘોડાને જો જો અમારો ચીતો ગાંઠિયા લઈ આવ્યો. ચીતા ઉત્તમ ભાવે.
એટલે કાલે ભાખરી મેં તો ખાઈ નહીં લીધી જ નહીં.
હા, જો
જગ્યા નથી યાર, શું કરું?
જો ગાઈસ, કેવું મસ્ત વ્યૂ લાગે. હજી આ બાજુ જો, આખો તળાવ છે. અત્યારે જીમ જોવા માટે જઈ, કરવા નથી જતા, કારણ કે હે ને કાલ આખો દી જીમ જ કર્યું.
કાલ આખો
અરે અરે, પગથિયા પાછા ચડવાના આવ્યા.
આને હે ને કે ચાવી હોય નથી.
અત્યારે સવાર સવારમાં નાસ્તો કરીને હવે રમવા આવ્યા. છેલ્લો ચાન્સ છે આ ભાઈનો.
ગયો ગયો જાય જ. આપણે રાખી.
હાલો, બે ગયો. ગાઈસ, જો હવે નવી ગેમ ચાલુ કરી છે. સોમભાઈ હવે પેલો ટ્રાય લે. મારો જ સોમભાઈ કેવું લાગે? જો આડું લાગ્યું, પેલું જ ફાવ રહી ગયું. સો ગાઈસ, ઓલી ગેમ સોમભાઈ જીતા. કેવી રીતે માર્યું ખબર? આશરે અદરૂપું કુકડી અહીંયા પડી હતી આ જગ્યાએ, બોલ પડ્યો તો ઓલા ખૂણે, વાંથી મારી અહીંયા, અહીંયાથી આમ ગઈ અને ઓલા બખામ જઈને પડી. વિચાર કરો, આ કેટલો ચાન્સ લઈને બેઠો હશે. હા
એટલે અહીંયાથી નો મારવાનું હોય, અહીંયાથી પહેલેથી બોલ રખાય.
ગાઈસ, ફાઇનલી હું મારી ટીમ જીતી ગઈ, કારણ કે હા, દર વખતે સોમની ટીમ જીતતી હતી.
આજ વખતે રાજભાઈ તમારી યાર.
આ વખતે રાજભાઈ અમારામાં હતા ને એટલે જીતી ગયા હી. રાજભાઈએ બે તો કાઢી, ઓલા જયભાઈ તો અમારે એક એક કાઢે, બધું હું કાઢી આવું છે લગી, છેલ્લી એક કાઢે.
આ તો લકી હે. અહીંયા થોડોક સપોર્ટ તો જોઈ.
સપોર્ટ તો જોઈએ, આ તો અમારે સપોર્ટ જ નથી દેતો. આવ બુંદિયારો નથી દેવો.
નથી દેવો મારે, મારે સોમાં દેવો હે.
ગાઈસ, અમે અત્યારે ખાવા હાટું આવ્યા, જમવા હાટું. ગેમ રમેલી, છેલ્લે અમે આ રાજભાઈ જીતી ગયા ગેમ, રાજભાઈ વાળી ટીમ.
હરિઓમ.
હરિઓમ. સોમભાઈ જો અમારા હાટુ રોટલી લઈ આવ્યા.
અરે મારા હાથ નથી કાંઈ.
ગાઈસ, અત્યારે અમે નાવા માટે જાય છીએ સ્વિમિંગ પૂલમાં.
જગીરા નામ.
જો અમે નાવા જાય છીએ.
મારીને પકડવાનું.
હું હોત ને તો મસ્ત મજા આવે.
ના રેતી તારે
નહીં નહીં, હેલો જા બસ. હા.
અરે વાહ, ઉપે ઉ.
કઈ નહીં, ઠંડી લાગી રહી તને.
જો જો.
હાલો ભાઈ, રાજભાઈ ની ગાડી હું સ્પીડમાં ફેરો ને.
ના ના નહીં.
પેલા એ લઈ જા, આવો નાનો ટર્નો મારે, મોટો મારવાનો હોય. લઈ જા.
હા બા,
કેવો ટર્ન માર્યો છે?
મારે તમે ધમાલ ધમાલમાં મૂકવો તો આ તો પગે નથી.
હા, લઈ આવ્યો, ટ્રેન લઈ આવ્યો.
ટ્રેન નો કે સ્ટોપ નથી.
કઈ કઈ ચુક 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 ચુક.
તું લેંગો. એકડો એકડો દીગુ
I am under the water.
જવા દે ને કેમેરો.
ના, નથી જવા દેવો. આ બધા કહે કે મેં અંદર લઈ લે, પણ નથી જવા દેવો. ગાઈસ, તો હવે અમે બહાર નીકળી ગયા છીએ. ટાઈટ વાળી ફૂલ. આ હે વજન વધી ગયો ગાઈસ, વજન વધી ગયો હે.
હાર તો શું લાગે, એક તો પગ દુખે છે, એમાં આવું થાય. કેટલા આવી ગયું? એલા એમ નો પડે એલા, તો ધજા લેવી.
તો અત્યારે નાઈન ધોઈને તૈયાર થઈ ગયો હું તો. આ જો મેગી ખાઈ છે હવે. હું આ બધા ખાઈ લીધી પેલા, હવે હું એકલો બાકી હતો એટલે મેગી ખાવું. આ સોમભાઈ ગેમ રમે. આ જો જલપરી અમારે પડી ગઈ છે, જલપરી અમારી, જલપરો જલપરો. આ ગેમ રમે, આવડા મેગી ખાય, થોડો નાવા ગયા ચિત્તર. ગાઈસ, અત્યારે અમે એક રૂમમાં જઈએ, કારણ કે રૂમ એક ખાલી થયો છે. વાં જોવા જો રાતે મેળ થાય તો સુઈ જવું છે, નકર આપણે જે રૂમ હતો એમાં જ એમાં મજા આવે ચારેય જણા ભેગા. આમાં ડબલ જ છે બેડ, બીજા બેને હેઠે સૂવું પડે એના જેવું છે. પ્રોપર્ટી જો તમને દેખાડું કેવડી મોટી છે. આવા રૂમ હે બધે.
જો ગાઈસ રૂમ, જો ગાઈસ રૂમ કેવો મસ્ત છે. ઉપર લાઈટ, આ વોશરૂમ બીજો. ગાઈસ, તમને આવડા રૂમ ટૂર કરાવું. જો આ રૂમની આ બાર પેલા આવે બે સિટિંગ એરિયા, પછી આ રાજભાઈ આવે જાય તો આઘારીઓ બહુ સારું. આ ચા બા પીવી હોય તો આપણે ચા કોફી. આ વર્લ્ડ રૂમ ખાલી છે અત્યારે. આ ઘરે લા વચ્ચે ને વચ્ચે હોય પાણીની બોટલ, કાચ, આ ટેબલ, ફોન બોન કરવો હોય તો. બહાર જો ઝાડવા, ફૂલ નેચરલ વાઇબ. અહીંયાથી ફૂલ ઝાડવા, બધી બાજુ ઝાડવા ઝાડવા, ગીર છે એટલે. આ વોશરૂમ એરિયા, આ ટોયલેટ એરિયા, આ વોશ બેસિંગ એરિયા, બધા એરિયા. ગાઈસ, અત્યારે અમે જાય છીએ રમવા હાટું. બહુ ફોટા પાડવી લીધા અમે, પગે દુખવા માંડ્યા હવે તો ફોટા પાડીને પાડીને. નહીં નહીં 1000 ફોટા પાડ્યા હો અમે. જોયું ને અત્યારે ચેક કર્યું ને તો 800 ઉપર ફોટા હતા.
16 816.
800 ને 100
કાલ સવાર સુધીમાં હજાર.
ઘણા વાર લગીમાં હજાર ગયું.
હજી ફૂલે પાડવાના.
હા, હજી તમને ગાઈસ, અત્યારે અમે ફૂલ રેકેટ રમી. અમારે સો રાજભાઈ ના પાડે છે રમવાની, તોય અમે રમાણી.
વ્લોગ જોતો તો તારો.
મારો બ્લોગ જતો તો અહીં કેવો હે, કોઈ દી નથી જોતો પણ આજે જોવે હે. હા, મારે પોગી ગયા સોહમભાઈ, ફૂલ રમતા આવડે એને.
ક્યારે ફૂલ?
ગાઈસ, અમે અત્યારે જમવા માટે જાય છીએ. જો કેવા ગાર્ડન મસ્ત છે. સાયકલો સાયકલો કોઈને ચલાવવાનું મન નથી, નહીં રા ચલાવવાનું મન. જો રૂમ, સ્વિમિંગ પૂલ જ્યાં અમે નાહ્યું હતું. બહુ ટાઈટ હતું પાણી, ટાઢું ટાઢું હતું, બહુ બહુ ટાઢું હતું. જો આજનું જમવાનું હજી એક ઘણું હતું પણ અમે ન જમ્યું. ગાંઠિયા, અમારો બાહુબલી એટ બોલ પુલનો ઓલરાઉન્ડર હે અમારે. રમતા મેં શીખલાય ને હવે મને જ ચેલેન્જ કીએ, આવતો રે એકલો હોય તો. એવા હે આ બધા. ગેટ બોલ પુલનું નામ નતું ખબર નહીં રાત. તો અમે હવે એટ બોલ પુલ રમવા હાટું આવ્યા છીએ. આ બધી સ્ટીક રહી.